નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. શિંદે શિવસેનાના વધુ એક નેતા ગુલાબરાવ પાટીલના નિવેદનથી મહારાષ્ટ્રના રાજકારણમાં હડકંપ મચી ગયો છે. ગુલાબરાવે રાજ્યના નાણાં મંત્રાલય માટે વાંધાજનક શબ્દો વાપર્યા હતા, જેને લઈને ફરી એકવાર મહારાષ્ટ્ર સરકારના સંબંધો વચ્ચે ખટાશ વધી શકે છે. અગાઉ તાનાજી સાવંતે પણ અજીત પવારના પક્ષ સામે વિવાદિત ટિપ્પણી કરી હતી, જેને લઈ પણ વિવાદ વધ્યો હતો. ગુલાબરાવ પાટીલના નાણાં મંત્રાલયને સૌથી નાલાયક ગણાવતા કહ્યું કે ટીવીવાળા અને પત્રકારોથી હું માફી માગું છું, તેઓ આ ન પ્રકાશિત કરે તો સારું રહેશે, પણ નાણાં મંત્રાલય નાલાયક, હું આ નથી બોલવા માગતો, પણ અમારી ફાઇલ દસ વખત નાણાં મંત્રાલય પાસે ગઈ હતી. હું દરેક વખત અમારો એક માણસ મોકલી દેતો હતો અને કહેતો કે ચેક કરજે કે ફાઇલ પર શું અપડેટ છે. સતત ફોલોઅપ લઈને કેવી રીતે કામ કરાવાય છે તે અમારા લોકોએ કરી બતાવ્યું છે. ઉલ્લેખનીય છે કે પાટીલના આ નિવેદન સાથે જ મહાયુતિની મહારાષ્ટ્ર સરકારના મુખ્ય સાથીઓ વચ્ચે વિવાદ વકરવા લાગ્યો છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.